અને અહીંયા રહીને આપણે ધંધો કરશું. પણ દીકરી એકવાર બાપના ઉમરાને ટેકી અને બીજાના ઘરની અંદર જાય ને પછી એને દુનિયા સ્વીકાર કરતી નથી. એક જીવનની અંદર એક જન્મમાં જેને ત્રણ જન્મ લેવા પડે એવી આજ લાડકી દીકરી આજ પૃથ્વી પોતાના પિતાને છોડી, પોતાના માતાને છોડી, પોતાના ભાઈને છોડીને આજ નીકળી છે. અને ત્યારે અડીખમ પિતા જીતુભાઈ પોતે એની સામે બે હાથ જોડીને માગતા હતા કે બેટા, અવડી મોટી તને કરી, મારી દીકરી કદાચ ક્યાંક મારી ભૂલ પડી હોય ને તો આજ મને માફ કરતી જાય. જાણતા અજાણતા તને કોઈ દી કડવો શબ્દ જો અમારાથી બોલાઈ ગયો હોય ને મારી દીકરી, તો મને માફ કરતી જાજે. અને આજ આ બાપે સોનું, રૂપું, હીરા, માણેક તો નથી આપ્યું. અત્યારે દરેક લોકોના મનમાં એમ હોય કે દીકરીને આપણે રૂપિયા આપીને કાલ તો રૂપિયા કામમાં આવે. હું તો દરેક માવતરને કહું, સંપત્તિ ન આપતા, સંપત્તિ ન આપતા. જો તમારે આપવું હોય ને તો સારી શિખામણ આપજો. પેલો સંસ્કાર પોતાની દીકરીને આપજો, બેટા આજ અમને છોડીને ભલે જા, જે ઘરની અંદર જાશો ને એ ઘરની અંદર જઈ તારા માતા પિતાને ભૂલી જાજે મારી દીકરી, પણ તારા સાસુ અને સસરાને સગા માવતર માનીને મારી દીકરી સેવા કરજે. જોજે, તારા બાપની આબરૂ તે અત્યાર સુધી રાખી છે. જીવનની અંદર બધું તારા જીવનમાં ગમે એ દુઃખ આવે, પણ તારા સાસુ અને તારા સસરાની આંખમાંથી ક્યારે આંસુ ન પડે એટલું ધ્યાન રાખજે. મારી દીકરી, જે ઘરમાં હું તને મોકલું એ ઘરમાં તારો ભાઈ નહીં હોય, પણ ભાઈ ન હોય તો એમ ન સમજતી કે ભાઈ વગર હું શું કરું. તારા દેરની સામે, તારા જેઠની સામે એકવાર જોજે, તને તારા ભાઈના દર્શન થશે. અને તારી નણંદબા હોય ને એને સગી બેન માની લેજે. આવા સંસ્કાર રૂપી કરિયાવર જ્યારે પોતે સિરોયા પરિવારમાંથી આજે પિતા આપતા હોય અને આવડું મોટું આયોજન ભવ્યથી ભવ્ય પોતે દાન પુણ્ય કરતા હોય, ત્યારે આ સમાજમાં બેઠેલા દરેક લોકોને, બે પક્ષોને મારે એટલી વાત કરવાની કે આ દરેક લોકોને કાંઈ ને કાંઈ મળે. કોઈને સારું જમવાનું મળે, કોઈને મિત્ર મળે, કોઈને સારા સંબંધો મળે, પણ આજ મારા જીતેશભાઈને શું મળે? તો કે આજ તો એને આપવાનો દિવસ છે. પણ ખરેખર જો આપણે કંઈક આપવું હોય ને તો જેટલા જેટલા લોકો મારા શબ્દને સાંભળતા હોય ને, મારે બીજું કાંઈ માગવું નથી, પણ એટલું માગું છું, એકવાર આપણે બધાએ પોતાના આસન ઉપરથી ઊભા થઈ જીતેશભાઈને ને એના ધર્મપત્નીને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ કે તમને અને તમારા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આજે લક્ષ્મી રૂપી દીકરી આજે અમારા જીવનની અંદર, અમારા બાળકના જીવનની અંદર તમે આ લક્ષ્મી રૂપી કન્યાનું દાન કર્યું. એકવાર જોરદાર તાળીઓથી આપણે એને વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ બધાયનો. અને આપણો બધાયનો હરખ છે આપણા આત્માનો. આપણા ઘરે પણ દીકરી હશે, કાલ સવારે આપણા ઘરે પણ આવો દિવ્ય પ્રસંગ આવશે.